તો પ્લીઝ કમેન્ટ કરજો અને અમને કહો તમે ક્યાંથી જોવો છો અમને.
દેખાતું નથી કાંઈ, કેમેરો તો ગયો. લાગે છે મોટો ખર્ચો આવવાનો છે. ફોનની પથારી ફરી ગઈ છે આપણા. હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું બધાના આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? નો મજામાં હોય તો થોડીક વાર આપણો વ્લોગ જોવો એટલે મજા આવી જશે. હવે અત્યારે ટાઈમ થઈ ગયો છે સાંજના 4:30 અને મતલબ શું કહેવાય, આપણે જે આ શું કહેવાય, તમને એવું થતું છે કે આ રૂમેથી કાંઈ એમનો રૂમે ને રૂમે વ્લોગ ચાલુ કરે. સોરી મિત્રો, જ્યાં સુધી અહીંયા છીએ ત્યાં સુધી આવું કરવું પડશે. પછી આપણે ત્યાં કાંઈ ફરવા બરવા નીકળશે ને કરશું ને તો રૂમે વ્લોગ શરૂ કરી જ નહીં. હું ડાયરેક્ટ જ્યાં જગ્યાએ જવાનું છે ત્યાં જઈને જ વ્લોગ શરૂ કરીશ. ને જવાનું તો અત્યારે છે, પણ મેં કીધું તમને થોડીક એક વસ્તુ બતાવવાની હતી કે જો મેં એક મોટું કામ કરી નાખ્યું છે. જો આ મેં કપડાં ધોઈ નાખ્યા, કેટલી ખુશી થાય, પણ એ કપડાં મારા નથી અને મેં ધોયા નથી. મારા કપડાં બતાવો. જો અહીંયા આ મારા કપડાં છે ભાઈ, એટલે મારા કપડાં છે. આ જ વસ્તુ જોઈને તમને શું લાગે, મારે ખુશ થવું જોઈએ કે દુઃખી થવું જોઈએ? ખુશ થવું જોઈએ ને. મારા કપડાં છે એટલે બધા મારા ધોવાના બાકી છે. હું થોડોક આમ બીજી બીજી થઈ ગયો તો કપડાં મને યાદ જ નહીં આવ્યા. અને અત્યારે શું કહેવાય, કપડાં ધોઈ નાખ્યા ને મારા શું કહે રૂમ પાર્ટનરે કપડાં ધોઈ નાખ્યા પછી મને એ સીડ્યું કે મારા કપડાં ધોવાના બાકી છે. અને હવે ક્લાસે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું ફટાફટથી શું કહી કપડાં ધોવાય તો નહીં પણ પલાળી દઈ. ભાઈ લોકો કાળા કલરના કપડાના કાળા કલરના ચશ્મા પહેરી અને કાળું બેગ લઈને આવા ઉનાળામાં હું નીકળી ગયો છું ક્લાસે જવા માટે. કે ગાંધીનગરમાં આજે તડકો ઓછો લાગે, અમદાવાદમાં હોય ને, અમદાવાદ કે સુરતમાં કે બહુ તડકો લાગે. તો મિત્રો અહીંયા જે કેવું આપણે પંચદેવનું મંદિર છે પાસેથી નજીકમાં, પણ તોય હું દર્શન કરવા નથી જઈ શક્યો. એટલે મંદિર નજીકના નજીક હોવા છતાં આપણે દર્શન કરવા નથી જઈ શક્યા, પણ થોડોક ટાઈમ ઓલું થાય એટલે હું તમને દર્શન પાકા કરાવીશ. આપણી રેપિડો આવી ગઈ છે કદાચ, તો ફટાફટથી આપણે પહોંચીએ.
આવી ગયા છે. હરે કૃષ્ણ, કેમ છો તમે?
હા તો જો, હરે કૃષ્ણ, કેમ છો? મજામાં મજામાં.
મજામાં છો?
હા, સિગ્નલ તો સિગ્નલની એવી કથા છે કે એક સિગ્નલ નડે ને એટલે બીજા બધા સિગ્નલ નડે. આવું કેટલા હારે થયું છે?
ગાંધીનગરમાં તો હા, એક નડે એટલે બધા રોડે ઉભો રહેવાનું, અને એમાંય ક્યારેક લેટ થતો હોય તો પૂરું પતી ગયું,
હા, અત્યારે એવું થયું હતું, લેટ પાકું થઈ જવાનું. એક સિગ્નલ તમારો નડી ગયો એટલે તમારે પછી કાં તો રસ્તો બદલી લેવાનો,
પતી જ ગયું પછી તો શું.
અંદરથી આમ તેમ નીકળી ગયા હોય તો
કેમ કે હરેક સિગ્નલ ગણો ને એક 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 મિનિટ લઈ.
એક એક મિનિટ લે એટલે
હા, તો એવા કેટલા 5 રોડ છે, 5-6 રોડ.
હા, એટલે જો આમ 6 તે આવતો હતો હું, એટલે 3 4 તો નડ્યા જ, 3 નડ્યા અને 6 એ ગયો.
હા હા, એટલે લેટ થયું. મેં કીધું લેટ કેમ.
બસ અત્યારે શું કહે, બસ આજે ક્લાસમાં બે મેં જવાના છીએ.
અને અમે કાલે ચાની ટપરી વાળો બ્લોગ બનાવ્યો, કેવો લાગ્યો સહેજ કમેન્ટ કરજો.
થોડીક એવી કમેન્ટ કરી નાખજો કેવો લાગ્યો વ્લોગ. અને શું કહે, પહેલાં તો શું કહે, ક્લાસે આવીએ એટલે અમારી એક વસ્તુ પર નજર જાય, શેરડીનો રસ.
હા, ચા પીવી નહીં કોઈએ.
હા, અને આ જો શેરડીના રસ સિસોડે આવી ગયા છે.
હા, અંકલ બહુ મસ્ત રસ બનાવે છે.
હા, મસ્ત રસ બનાવે અહીંયા. આવું છે હવે, શેરડીનો રસ બસ પી લઈએ અને ફટાફટ પછી ક્લાસે જઈએ, કારણ કે હું તો કેટલા દિવસથી, હું તો મતલબ કેટલા દિવસથી ક્લાસે નહોતો જતો. આ તો એકવાર ગઈકાલે જઈ આવ્યા હતા ક્લાસે.
તો આજનું ક્લાસનું વાતાવરણ કેવું છે એ તમને દેખાડશું, તમે જોજો. અને હું એમ કહેવા નથી કે તમે લોકો ક્યાંથી ક્યાંથી અમારા બ્લોગ જોવો છો, લાઈક મહુવા, ભાવનગર, ગાંધીનગરથી તો કોઈ છે નહીં.
ગાંધીનગરથી છે,
કોણ છે?
ઘણા લોકો છે ગાંધીનગરથી.
તમને પર્સનલી મેસેજ આવ્યા હતા? ભાવનગરમાંથી, મહુવામાંથી, મારું સાસરું નીપ, ત્યાંથી કોણ, જ્યાં રહું છું એ એરિયામાંથી, આજુબાજુમાંથી કોણ બ્લોગ જોવે છે? કેમ કે હું બહુ એક્સાઇટેડ છું જાણવા માટે કે લોકો ક્યાંથી ક્યાંથી અમારી સાથે જોડાયેલા છે. તો પ્લીઝ કમેન્ટ કરજો અને અમને કહો તમે ક્યાંથી જોવો છો અમને.
તો ફટાફટ કમેન્ટ કરો ને,
અને એક બહુ મસ્ત મસ્ત ફેસ્ટિવલ આવી રહ્યો છે હોળી, અને હોળીનું અમે તમને અહીંનું દેખાડશું. સુપર મસ્ત ગાંધીનગરની બેસ્ટ હોળી ક્યાં યોજાય છે એ તમે જોશો.
મજા આવશે. હા,
You will see later.
રસ આવી ગયો છે કાકા, જો રસ આવી લઈ આવ્યો છે અને હવે અમે રસ પી લઈએ ફટાફટ.
કાકા, તમે મસ્ત રસ બનાવો છો. મસાલો નથી નાખ્યો નહીં એમાં?
હા, મસાલો મસાલો વગર પીવો ભાઈ.
વગર મસાલે તો કેમ?
મસાલો શું કામ જરૂરી છે ભાઈ?
હમ હમ
એમને ટેસ્ટ સારો આવે, મસાલામાં તો ખારું ખારું થઈ જાય, રસનો સ્વાદ છે.
તમે ઘડીક ખમો, હું પી લઉં ને પછી આપણે બે 50-50 કરીએ એમ.
હા, તો હું પી લઉં ભાઈ. જો હું કહે હું 50-50 નહીં કરું. કાલે કાલે તમે પેલા પીવાનું શરૂ કરી દીધું હતું એટલે.
કાલે એક એક ગ્લાસ તો લીધો જ તો, પછી બીજો લીધો તો અને એમાંથી અડધો અડધો કરવાનો હતો એમ. પણ તમે વાતોમાં એટલા બધા ઓતપ્રોત થઈ ગયા હતા ને તમને ખબર જ ન પડે કે તમારો ગ્લાસ ક્યારે ખૂટી ગયો ને ક્યારે કેટલું સ્તર નીચે આવી ગયું એમ. આનું રસનો સ્તર કેટલો નીચે આવી ગયો તો કાલે તમને ખબર નથી રહી.
એમ નહીં, એટલે શું કે શરૂ કર્યું ને તો એટલે તો એમ મેં કીધું હું કે હમણાં થોડીક વાર પીને આપશે એમ, તો અહીંયા પુગાડી દીધા, ખાલી કરી નાખ્યું. હા ચલો, તમે ફટાફટ પી લો, હું પી લઉં.
હા, ક્લાસનો ટાઈમ થાય છે, ચાલો ફટાફટ.
ક્લાસ બાજુ નીકળીએ
આરાધના, ચલો ચલો, રેડી થઈ જાઓ. હાલો યાર, ચલો ક્લાસમાં ચલો. આવવા નથી તો નાસ્તો આ જમીન આવ, જમીન આવ. દોડ
તો હવે બોલાવવાનું કામ શરૂ થઈ ગયું છે, ફટાફટથી બધાને બોલાવી લઈએ.
દોડ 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 દોડ.
આ પેલું બાળક આવી ગયું મારું, જો હાથ પાત પકડીને.
અમારું સૌથી પેલું બાળક છે ને આરાધના, આરાધના છે નહીં?
હા, આરાધના જ હોય ડેલી, આરાધના પેલા તૈયાર થઈ ગયેલી જ હોય.
સૌથી પેલું આરાધના હોય.
હા, આજો.
લતા, સોનલ, સુનીતા,
ના નહીં આવું,
ત્યાં નથી આવું, તું આવ હાલ ફટાફટ, ટાઈમ થઈ ગયો છે.
ટાઈમ થઈ ગયો. એ ઉભા જ છે, ચલો આવી જાઓ.
ઉભા જ છીએ, હાલો દોડો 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 દોડો. સર ઉભા રહો એમ કે.
અરે વાહ, આવી ગયા આવી ગયા.
ચલો દોડો દોડો દોડો.
બુક્સ ને એવું ક્યાં છે? બુક ને એવું ક્યાં છે?
સર જોડે.
આ તો માહી બે ચોટલા લીધા, બે ચોટલા.
એ
સ્કૂલ ગઈ હતી આજે? ક્યાં ગઈ હતી? અહીંયા તો અહીંયા માહી તો ક્યાં ગઈ હતી?
હા,
સ્કૂલ ગઈ હતી. વાવ, આજે માહી એ બે ચોટી વાળી છે.
<laughs>
જો ગાઈસ, તમે માહીની ચોટલી જો બે
વાટકી.
કેવી મસ્ત લાગે, ક્યુટ ક્યુટ.
કેવી મસ્ત લાગે માહી.
બીજા બધા ક્યાં છે? બોલાવો બોલાવો, ચલો. તો ફટાફટ હવે બસ જો ક્લાસ અરેન્જમેન્ટ શરૂ થઈ ગયું છે.
તે આજે આખો દિવસ શું કર્યું?
ક્લાસ અરેન્જમેન્ટ પતાવીએ.
ઓહો, આજ તો જો કે
જી ની લાકડી.
મારા દાદાજીની લાકડી.
હા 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 હા, પૂનમને તો આવડે છે. ઓકે મિત્રો, તો અંધારું થઈ ગયું છે ને ક્લાસ બ્લાસ પતી ગયો છે, તો હવે અમને ફટાફટથી રવાના કરીએ અમને ઘર.
મારી બસ નહીં મળે, બસ વહી જશે ફટાફટ. લ્યો.
ઓકે ઓકે, ચલો ચલો, સી you C you, ચલો.
હરે કૃષ્ણ, રાધે રાધે.
હરે કૃષ્ણ, રાધે રાધે, હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. હા.
ઓકે, તો ફટાફટથી રેપિડો કરું, હું જાઉં છું જીમે મોડો, કારણ કે હાથ પડે એટલે હું કે પહેલાં તો જીમ યાદ આવે. તો મિત્રો, ઉડતી ઉડતી ખબર આવી છે કે આપણે 400 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો તમારા બધાનો બહુ ધન્યવાદ. ધીમે ધીમે સબસ્ક્રાઈબર આપણા વધી રહ્યા છે અને આપણી ફેમિલી ધીમે ધીમે મોટી થઈ રહી છે, તો તે બદલ આપનો બહુ બહુ ધન્યવાદ. અને આવો સપોર્ટ કરતા રહેજો અને વ્લોગ કેવો લાગે છે અને એ કમેન્ટ પણ કરતા રહેજો. આજે પણ ડેલીની જેમ નીચેલા જે હિસ્સો છે મેન સ્ટ્રેન્થ ટ્રેનિંગનો, એમાં ભીડ છે, પણ છતાં આજે આપણે ઇલાકામાં વર્કઆઉટ કરીશું. હું કામ જલ્દી છે ભાઈ, બહુ મોડું થઈ જશે કાંઈ એમ. ટ્રેડમિલ કરવા જાઓ પછી આવી નીચે વર્કઆઉટ કરું તો 10 વાગી જાય. તો મિત્રો, આજે હું એક નવી રેસીપી ટ્રાય કરવા જઈ રહ્યો છું. જો એ રેસીપી સક્સેસ થશે તો હું તમને મતલબ રિકમેન્ડ કરીશ કે ભાઈ ખાજો, અને નહીં થાય તો આપણે જવા દેશું યાર. તો એ રેસીપી શું છે જો, તો આ છે દહીં, દહીં બોલે તો કર્ડ, અને આ છે મારો મોન્સ્ટર ડબ્બો. ભાઈ એવું નહીં સમજતા હોય ડબ્બો ખાવાથી બોડી બની જાય એમ, બહુ મહેનત કરવી પડે, ખાલી ડબ્બો ખાવાથી બોડી બની જાય તો બધે બની જાય. તો આજે આપણે આમાં મિક્સ કરવાના છે એક સ્કૂપ પ્રોટીન પાવડર. એટલે ભાઈ ક્યાં ગયું? હા, થોડુંક ઓછું રાખીએ. હા, તો આપણે આમાં મિક્સ કરવાના છીએ એક સ્કૂપ વે પ્રોટીન, અને જોઈએ કેવો ટેસ્ટ આવે. થઈ ગયું, બગડ્યું નથી ને ભાઈ, નકર આખા ડબ્બાની પથારી ફરી જાય. તો હવે આને ફટાફટથી હું મિક્સ કરી લઉં.
આ ઉપરથી તમને થોડું સરખું બતાવું.
કેમ પર થઈ ગયું ને મસ્ત લસ્સી જેવું થઈ ગયું ને.
એટલે આ શું થઈ ગયું? ઓય.
અરે દેખાતું નથી કઈ યાર, કેમેરો તો ગયો યાર. કઈ બતાવે છે તમને લોકોને? બધું સાફ કરવું પડે. અરે અરે અરે, શું કર્યું મેં યાર? આ રેકોર્ડ કરવાના ચક્કરમાં બધું બગડી ગયું મારા ભાઈ. હવે શું કરું યાર? હવે તો પતી ગયું, કાંઈ દેખાતું નથી યાર, આખો કેમેરો જ બ્લર થઈ ગયો. લસ્સીને બનવાને બદલે બધું કાંઈકનું કાંઈ બની ગયું યાર. તો લાગે છે મિત્રો ફોનની પથારી ફરી ગઈ છે આપણા, કારણ કે એક મિનિટ બતાવો તમને. આ રહ્યો આપણો ફોન, થોડો ક્વોલિટી મેનેજ કરજો, બીજા ફોનમાં બનાવું છું ભાઈ. હા, તો જો આ શું કહે છે, liquid detected, charging is not available because liquid has been detected in the lightning connector, disconnect to allow the connector to dry. Connector પકડી ગયું છે, લાગે છે મોટો ખર્ચો આવવાનો છે. ડિસ્કનેક્ટ કરી દી ને હવે આને પીડો રહેવા દી ભાઈ. તો મિત્રો ક્યારનો આ વસ્તુ શરૂ છે મારા ફોનમાં, આ કેટલી વારનું છે ખબર? આ દોઢ દોઢ મિનિટનું છે ને, મેં કમસે કમ 4 થી 5 વાર વગાડ્યું છે. હજી શું કહેવાય, વોટર ઇજેક્ટ વાળો તેલો આવે છે. તો ફાઇનલી મિત્રો ફોન કામ કરવા મળ્યો છે, ચાર્જિંગ શરૂ થઈ ગયું છે અને બસ. તો મિત્રો આ બનાવ્યું છે આપણે, તો ટેસ્ટ કરીને બતાવું તમને કેવું છે. આમ લાગે તો તમને દેખાવામાં સારું છે, મને બહુ સારું લાગ્યું છે, ખાઈ તો ખબર પડે કેવું લાગે. તો આપણે ટેસ્ટ કરી જોઈએ ફટાફટ. હે ભગવાન, કંઈ થાય નહીં હો.
ये क्या है?
માં બહુ ભયંકર ટેસ્ટ આવે છે ભાઈ. અને તો ખાલી એકલો દહીં ખાઈ લીધું હોત તો સારું હતું. આ નવા ખતરા કરવા જવામાં આવું થાય ભાઈ, ન થાય ભાઈ. ના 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 ના, આ ખાવું કે ફેંકવું યાર? દહીં ને બીજું પ્રોટીન શેક બે ભેગું કર્યું મેં, બાકી હતું તે. હવે આને ખવાય નહીં ને ફેંકાય નહીં યાર, ખાવું પડશે હવે. હવે નહીં ખવાય, હવે તો ફેંકી દેવું પડશે ભાઈ. ભાઈ આ ટ્રાય નહીં કરતા હો, આમ ટેસ્ટ બહુ બગડી જાય છે. પ્રોટીનનો હતી અને દહીંનો હતી, એમ કરતાં નોખું નોખું ખાઈ લેજો. તો મિત્રો ફાઇનલી આપણો આ ફોન રેડી થઈ ગયો છે. મને લાગ્યું હતું બહુ સારો એવો ખર્ચો આવશે, પણ બચી ગયા. આજના બ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. અને ભાઈ તમે સારી એવી કમેન્ટ કરી નાખો તમને બ્લોગ કેવો લાગ્યો. અને આજે હા આપણે બુક્સવાળું છે, તો તમારે લોકોની જે પણ ઈચ્છા હોય એ વસ્તુ કમેન્ટ કરો ફટાફટ, એટલે આપણે બુક રીડ કરવાનું શરૂ કરી દઈએ. અને મને તો શું કહેવાય, બે બુકનું અત્યારે સજેશન મળ્યું છે, તો હવે આપણે એમાં જીધો છું કે કોઈ પણ બુકનું વધારે વેટેજ આવશે એ બુક આપણે રીડ કરશું અને એના એક એક ચેપ્ટર આપણે દરરોજ વાંચશું અને આપણે કંઈક ને કંઈક નવી વસ્તુ જાણશું.